Good morning Mumbai. સુબહ કહે આઠ બજ ગયે. વહેલા વહેલા ઉઠી ગયા. દિવ્યાના ઘરે, અમારા દિવ્યાબેનના ઘરે ચા બનાવી રહ્યા છે અમારે મેડમ.
હમ.
અને અહીંયા દિવ્યાબેન હજી સૂતા છે. મેહુલ ઓફિસનું કામ કરે છે, પથ્થારી ઉપાડી નથી હજી.
सत्रह मिनट का ऑडियो मिल
હા, દિવ્યાબેન અહીંયા સૂતા છે, મેહુલ ઓફિસનું કામ કરે છે.
एक्चुअल डिफ़ॉल्ट
અને અમારા ઘરવાળા દીવાબત્તી નથી કર્યા હજી, વહેલા વહેલા ઉઠી ગયા છે બધાએ.
ट्वेंटी एट
હા, અમારા દિવ્યાબેનનો બેડરૂમ છે. હવે
एक सौ दस के अगेंस्ट में हम लोग को,
એનો હોલ છે.
सॉरी, एक सौ ग्यारह के अगेंस्ट में हम लोग को एक सौ दस रुपये का, एक सौ दस।
શું ચાલ્યું? શું હાલે છે અત્યારે?
લોટ બાંધો.
લોટ બાંધવાનો છે. ચા બની ગયો.
હમ.
વાહ, રોટલી બનાવવાનો લોટ ચાલુ છે બાંધવાનો.
હમ.
સરસ, વેરી ગુડ. સવાર સવારમાં તડકો નીકળી ગયો છે, વહેલો વહેલો ધૂપ. કામ બધું કપડાં બપડા ધોઈને સુકાઈ દીધા છે. નાસ્તો ચાલુ, ચા ને રોટલી, નાસ્તો ચાલુ. ચક્કી બંધ શુક્રવાર, શિવાનીનો બ્લોક ચાલુ. અહીંયા કામ ચાલુ. અહીંયા અમે બેઠા સવાર સવારમાં વહેલા ઉઠીને, વહેલા વહેલા ઉઠી ગયા છે. ટીવી ચાલુ છે, જોઈએ, ટાઈમપાસ કરીએ. ટીવી જોઈએ, ટાઈમપાસ કરીએ. સવારે વહેલા ઉઠી ગયા છે ને હવે ચા નાસ્તો પાણી કંઈક કરીએ. મારે તો ઉપવાસ છે એટલે કેળાનું જ્યુસ બનાવી દે એટલે પી લઈએ, બરોબર ને?
સારું.
કેળાનું જ્યુસ દિવ્યાબેન અમારે બનાવી દઈશ એટલે આપણે પી લઈએ. નાસ્તો તો કરવાનો નથી આપણે, મળીએ પછી ને. ઠંડા દૂધનું જ્યુસ બનાવી દે કેળાનું. આ અડદની દાળ છે, આજે બનાવવાની છે બપોરે.
હમ. એને ખાવી.
હા તો બનાવી નાખો. આ ફ્રૂટ તો પડ્યા પછી આ ઓલા, આ તો નાળિયેર પણ છે, આ ફ્રૂટ છે. અને ફ્રૂટમાંથી ઓલું પણ હતું ને, કલિંગર હતા.
આ પેડાની છે.
આ કલિંગર ને આ ઓલું બધું પડ્યું, ત્રણ કલિંગર ને આ ખરબૂજા ચાર, જા બધી. આમાંથી આ કાપ નાખે તોય હાલે.
હા, એ હા તો હાલ બાપુ હમણાં.
હે ને? હા, એ પછી જ્યુસ ન હોય તોય હાલે કા? હાલો, વાંધો નહીં. હવે આ તો કેળાનું જ્યુસ બનાવીને હું પી લઉં.
અમે કેળા પડ્યા છે હજી. હા.
ઓલું નાખી દે દૂધ, બસ.
સબકુછ હે સબકુછ.
તો આપણે હાલે ચાલુ છે ભાઈ ઉપવાસ. હું નવરાત્રીના કેળાનું જ્યુસ બનાવી નાખે તો આપણે પી લેવું, કંઈ વાંધો નહીં આવે. અને અત્યારે ફ્રૂટ ને બધું પડ્યું છે ને દિવ્યાબેનને ઘેર આવ્યા ડોંબીવલી. હરિઓમ હરિઓમ. ને બેઠા જ આરામથી ટાઈમપાસ કરીએ છે. અને મેહુલ ગયા છે નીચે જરાક, આ કંઈક એનું કામ ઘરે ચાલુ છે, વર્ક ફ્રોમ હોમ. અહીંયા શિવાનીને આપણે વિડીયો જોઈએ બેઠા બેઠા. ને અહીંયા એને હમણાં હવા આવે ઠંડી ઠંડી ગેલેરીમાંથી. આ સાઈડમાં ગેલેરી છે, મોટી ગેલેરી, જબરદસ્ત વ્યૂ પણ બહુ મસ્ત દેખાય છે. એવું બધું છે. ડોંબીવલીનું વાતાવરણ બહુ સારું છે, મસ્ત છે. બેઠા બેઠા ટાઈમપાસ કરીએ ને રસોડામાં આ લોકો કામ કરે છે ને એમાં દિવ્યાબેનને મળવા આવ્યા. આપણે ટાઈમપાસ કરીએ, જવાનું છે આપણે બપોર પછી ઘર ભેગા. કાલે કાલે આવ્યા હતા ને, તો હાલો હવે આપણે મળીએ પછી જ્યુસ આવે પછી. કા કેળાનું જ્યુસ બની રહ્યું છે ધબધબાટી મિક્સરમાં. દિવ્યાબેન અમારે બનાવે છે જ્યુસ જ્યુસ જ્યુસ.
દૂધ દૂધ નાખી દો બધું.
સરસ. બરફના ખાંગડા નાખને કહે કે નહીં?
છાશ છે કે દૂધ?
મેહુલ આવી ગયા. Good morning Mehul. હાલો, મેહુલ આવી ગયા, નીચે ગયા હતા તે આવી ગયા છે.
दूध इधर रख रहा हूँ।
દૂધ, આ દૂધ લાવ્યા છે નીચેથી. અને આમાં આ છાશ નાખતી નહીં.
મેં એ જ જોયું, છાશ છે કે દૂધ છે.
હા, નહીં તો આ દૂધ નાખવાને બદલે છાશ. ઓલા હરેશ છે ને, હરેશ કાકાનો, એને જુનાગઢમાં કરી છે.
હમ.
છાશની થેલી બધી પડી હતી ને થેલી, બાપુએ કીધું કે આમાં દૂધ નાખી દેજે છામાં, ચા બનાવતા હોય ને તો એમાં એને કીધું એવી રીતે દીધું. ત્યાં ચા બનાવવાની થેલી, દૂધ બનાવવાનું હતું, ચા બનાવવાનો હતો, એમાં દૂધ નાખવાનું હતું.
પછી
પછી બાપુએ એવું કીધું કે ચા ઉકળે ને એટલે દૂધ નાખી દેજે. બાજુમાં ચા છાશની થેલી પણ પડી હતી.
એ નાખી.
એને તો વાંચતા તો આવડે ને, બિચારો અભણ માણસ, તો એને છાશની થેલી જવા દીધી.
હમણાં છે ને મેં પણ એ જ કર્યું.
હા,
છાશની થેલી વાળી દીધી હમણાં.
કેમાં?
પછી જોયું દૂધ છે કે છાશ છે,
<laughs> એટલે જ મેં કીધું ચાલો હાલો, જ્યુસ બની ગયું મસ્ત ભેગી ને દૂધ નાખીને આપણે દૂધ ને જ્યુસ પી લઈએ એટલે રેડી.
પછી ખબર પડી.
હું ઉપવાસમાં તો હાલે, અત્યારમાં કંઈ પણ હોય. હરિઓમ હરિઓમ. તમારે દિવ્યાબેને કેળાનું જ્યુસ બનાવી દીધું મસ્ત.
મિલ્કશેક.
મિલ્કશેક. ફ્રૂટ તો ઘણાય પડ્યા છે, પછી ઓલું ઓલું કાપી નાખ્યું તો બી હાલ છે. શું કે બસ રેડી, ચલો હો ગયા. હાલો હવે આપણે આપણે જ્યુસ લઈને જઈએ. અહીંયા બે ગયા છે કામ કરવા માટે. આ દિવ્યાબેને સોફો લીધો, નવો લીધો છે હમણાં, જો મસ્ત છે ને? હા, આ બે જાય સોફા ઉપર ને આપણે જ્યુસ આવી ગયું, જ્યુસ પીએ. હાલો જ્યુસ પીવા. વાહ,
ખબર તમે શૂટિંગ લેતા હોય ને હું તમને કપ આપતી હોય ને હાથમાંથી
હે નહીં, મેં આમ જોયું આમ આગળ.
હાથો હાથ છૂટી ગયો હોય તો શૂટિંગમાં આવી જાય.
જ્યુસ પી લઉં હવે. કલિંગર કલિંગર એક સારું નીકળ્યું કા, મસ્ત લાગ્યું કલિંગર. ત્રણ કલિંગર લાવ્યા હતા, એમાંથી એક સારું નીકળ્યું. એક જ સારું નીકળ્યું એમ કે કે બીજા બધા હે
બીજા તો હા સફેદ સફેદ, બીજા તો સફેદ સફેદ.
લે મેં ઓ ભાઈ ખાને કયા?
हाँ हाँ
હા હમ હમ હમ
હાલો.
હમ પસાના ત્રણ લાવ્યા હતા, એમાંથી બધા સફેદ જ નીકળ્યા, એક લાલ નીકળ્યું. બરોબર નથી ને? આ બધા ફેંકવા પડીએ.
એ સારું નથી. હા, કાપી કાપીને અમે થેલીને ભરી લે.
ઓ my God, ગાયને ખવડાવી દેવાના. હા,
ગાય ખાઈ જાય. આ લોકો ખવડાવવા દે, ખવડાવવા દે તો
કલિંગરમાં એમ જ હોય, ગમે એમ આપણે અહીંયા મૂકી દેવાના, ખવડાવી દે, એમ કે બાદ મેં ખિલા દેના એમ કહીને.
का ईमेल देख लेना पहले,
કેમ કે કલિંગરમાં એવું જ હોય હે ને, કલિંગર કઈ એમાં લાલ ન નીકળે.
ગાયને ન ખવડાવવા દે,
હમ આ એક સારું નીકળ્યું બસ.
ખબર નહીં દે તો મૂકવું પડે.
ગાય ખાય.
वो देख लेना उसका बी पी I D पहले चेक करो।
જમવાનું એવું છે,
બનાવ્યું તો કોણ
ગોળનું પાણી, થેપલા બનાવવાના.
ઘરનું પાણી, થેપલા બનાવવાના હાથે માઠમના.
હા ભાઈ,
બનાવ્યું તો ન્યા
હે તું શું બનાવે?
શાક બનાવું, વટાણા બટેટા
કેવાનું શાક? વટાણા બટાટા. વાહ,
મમ્મીને તો ભંડારો જ આજે
અડદની દાળ કરતી હતી ને?
થઈ ગયો યાર.
થઈ ગયું.
અચ્છા, કાલ માટે
હા, થોડું એક્સ્ટ્રા ભોજન,
હવે હાઈ જે બધું ખાઈને
એ હમવું પડે, કાલ માટે ખાવ તો પછી કાલે હાથમ આઠમનું છે ને જાનધન શેઠને, તો રાત માટે.
કાલ નહીં, રાત માટે કાલ બધી બધી કરી લે એમ.
એટલે થોડું.
વાંધો નહીં, વાંધો નહીં, બનાવો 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 બનાવો.
બીજું અહીં છે જો.
મેં કીધું બનાવ્યું
અડદની દાળ બનાવતો તો આ છે, બની ગઈ.
હમ.
વાહ, વેરી ગુડ. ચલો,
કોણ બનાયા?
હમ.
એવું છે.
हाँ,
ઓલે
આ હોળિયાની દાળ,
बोले नहीं, मेरे को नाक
શક્તિમાન के टाइम पे।
હા, હોળિયાની દાળ, અડદની દાળ. વાહ, જમવાનું તો બધું મસ્ત બની ગયું.
मेरे को निकाल देंगे आपको
ચલો, જમવા બેસવાની તૈયારી.
જમવા.
હાલો ભાઈ, બપોરના વાગી ગયા છે હવા એક, હવા એક વાગી ગયો. બોલ,
કેટલું પાણી હતું આમાં?
આપણે બે વાગ્યા ટાઈમ છે, પણ વાગ્યા હવા એક હજી. ને મેહુલ કામ કરે છે અત્યારે. હાલો મેહુલ, જમવા.
પણ કામ કરું જ છું.
ચલો દિવ્યા, જમવા.
ચલો.
ચાલ બેન.
ચલો, અડદની દાળ અને અને શું છે?
રોટલા.
રોટલા.
હમ.
ઓકે, અડદની દાળ ને રોટલા. હાલો જમવા ભાઈ. બાય બાય.
ભાઈ ભાઈ ભાઈ.
આપણા માટે નથી ભાઈ, આપણા માટે અડદની દાળ ને રોટલા નથી. આપણા માટે છે બટેટા કી ભાજી, સૂકી ભાજી. ઓકે, બટેટાની ભાજી છે,
હમ.
બાયડ હતો ને. જય શ્રી કૃષ્ણ.
આમાં નાખી દો. ચલો, આપણે બટેટા જ ખાવાના ઉપવાસમાં, કારણ કે શ્રાવણ મહિનો પણ આખો બટેટા જ આપણે, બટેટા ને સાબુદાણા, સાબુદાણાની ખીચડી.
હમ.
શ્રાવણ મહિનામાં આખા મહિનામાં સાબુદાણાની ખીચડી ને બટેટા ખાઈ ખાઈ ખાઈને બધા બટેટા પૂરા કરી નાખ્યા. જેટલા મુંબઈમાં હતા ને બધા પૂરા કરીને સાબુદાણા બધું પૂરું કરી નાખ્યું. મારો મહિનો પૂરો થઈ ગયો હતો ત્યારે બધું ધબ ધબાટીને બ બાટીને.
મજા આવી ગઈ ને પણ.
અરે છાસ, છાસ નાખો, છાસ.
વાહ, અડદની.
અમે એવું નથી.
અડદની દાળ ને બધું છે. દિવ્યાબેનના ઘરે જમવાનું મસ્તથી છે ને. હવે આજે અમે જવાના છે ઘરે પાછા, અમારા ઘરે વહી જવાના છે બપોર પછી ત્રણ ચાર વાગે વહેલા વહેલા.
હા, કાલે જ તો આવ્યા.
ગાય ને ભેંસ ને દોતા હોય એમાં દૂધ નીકળે, છાશ નીકળતી હોય તો એમ કે એમ કે આ ગાય ને ભેંસ દોયે.
એમાં જ નીકળે. આજે આ જ થેલી હતી છાસની, સવારે જ્યુસ બનાવતી હતી ને, તો આજ એમાં પડી ગયો તો તમને મજા આવે.
અચ્છા, એ તો ખાય પી જાય બીજું.
પણ છાસ બી ચાલે ઉપવાસમાં, એમાં કઈ વાંધો ના આવે.
હાલે હાલે. હાલો જમવા બધા મિત્રો, ફેમિલી હાલો ને જમવા મજા આવે.
પાણી નાખો તો નાખજો.
અહીંયા ડોંબીવલીમાં જમવાની બહુ મજા આવે.
બહુ મજા આવે.
આપણે તો જમવાથી મતલબ છે, ગંબીવલી હોય કે ડોંબીવલી હોય કે ક્યાં હોય, ત્યાં દાદર હોય કે મલાડ હોય કે.
ડોંબિવલીમાં દાના દાના સોના સોના.
ચાલો ઠીક છે, જમીને પછી મળીએ.
હાલે બેન.
પપ્પાની મારી છે.
હાલો જમવા.
તાર પપ્પાને.
વાવ,
હાલો હવે હું સાંભળો.
વિડીયો જોઈ.
હાલો જાય, વાગી ગયા ત્રણ, હવે ઘર ભેગા થાય વહેલા વહેલા દિવ્યાબેનના ઘરેથી. હાલો મેહુલ, હાલો આવજો તમે.
અમે લોકો તો આવશું.
તમે પાછા ક્યારે આવશો?
અમે લોકો પાછા તમે કયો ત્યારે, તમે કયો ત્યારે, આગલે હપ્તે, પછી મહિના પછી, જ્યારે પણ ટાઈમ મળે ત્યારે આટો મારી જાઓ, બરોબર ને?
કાલે કાલે કાલે.
હાલો ઘંટી તૈયાર થઈ જાઓ, તૈયાર જ છે.
રેડી છે.
હાલો દિવ્યાબેન,
તૈયાર જ છે, હું પણ તૈયાર જ છે.
હાલો જાય ઘર ભેગા, વહેલા વહેલા જાય, ટ્રેન પકડીએ ને પછી ઘરે જઈએ. હાલો હવે પછી મળીએ, પાછા આવીએ ત્યારે.
તડકો થાય
ત્રણ વાગી ગયા છે ભાઈ, તડકો તો છે જોરદાર, બહાર તડકો છે.
અહીંયા વધારે લાગે.
તો હાલો હવે આપણે જય માતાજી કરીએ, પાછા મળ્યું ઘરે જઈને.
ઓલી સાડી પહેરીને.
હાલો પાણીની બાટલી લઈ લેજો.
જય માતાજી.
હાલો હવે દિવ્યાબેનના ઘરેથી જઈએ છે હવે ઘરે અમે.
જોઈ લે એકવાર જઈને.
લિફ્ટને બોલાવું કે?
બોલો બોલો. લિફ્ટ તો હમણાં આવી બી જાય ને.
હાલો
બીજા માળે, પહેલા માળે છે.
જય માતાજી.
ગ્રાઉન્ડ ફ્લોર. ચાવી લીધી તમે?
લિફ્ટ આવે છે. હા,
તો ચાવી મૂકી દો અને આપણે બોરીવલી.
ઓલું બેગ લઈ લે, લાવ.
મને નથી વજન, આમાં વજન છે. મમ્મીએ નાખી દીધું. આ બધા જુઓ છે, બુધવારની માર્કેટ લઈને જાય.
આવે લિફ્ટ આવી જાય છે.
ચલ,
હાલો દિવ્યાબેન આવજો, ધ્યાન રાખીને, ધ્યાન રાખજો તમારું.
ધ્યાન રાખજે. હા,
તમે લોકો બી આવજો. હવે ક્યારે આવ્યો?
હાલો જય માતાજી,
ખાવા પીવામાં.
જય માતાજી, બાય.
ધ્યાન રાખજો. બસ બાય.
તમે લોકો બી હવે સાતમ આઠમ બધું કરીને આરામથી.
હાલો આવી ગઈ લિફ્ટ. હા, સાતમ આઠમ છે.
તમે દેશમાં ધ્યાન રાખીને જાજો, આરામથી આવજો.
હાલો, હા હા હા
બુઆ કને બધા છે ને એમ તો વાંધો નથી.
હા,
ચલો
હાલો આવી ગઈ લિફ્ટ,
જય માતાજી.
ચલો.
હા હા,
નીચે આવી ગયા. ખુલ જા સિમ સિમ, ખુલ જા સિમ સિમ.
ઊંધા
હાલો ખુલ ગયા સિમ સિમ.
જય માતા.
ચાલો હવે આપણે નીકળીએ, ચાય બાય બાય, પછી મળશું પાછા આવશું ત્યારે.
જાય.
દિવ્યાબેનના ઘરેથી જાય ઘરે, હીરા ગેલેક્સીમાંથી.
લાગે ને.
અહીંથી રિક્ષા પકડીને સીધા ટેસ્ટ ને ત્યાંથી પછી ઘર ભેગા. ઠીક છે, હાલો.
તુરંત.